છાત્રાલ ગામમાં થયો એક ક્રૂર અને મન પીગળી નાખે તેવો હુમલો, જ્યારે ફરજ પર તૈનાત એક મહિલા હોમગાર્ડ પર અજમિત રિક્ષા ડ્રાઈવરે એસિડ એટેક કર્યો. ઘટના ગાંધીનગર જિલ્લાના કાલોલ તાલુકાના છાત્રાલ ગામની છે. પીડિત આડત્રીસ વર્ષીય ભાવનાબેન પરમાર નામની મહિલા હોમગાર્ડ તથા ટ્રાફિક નિયંત્રણ માટે ફરજ પર હતી. દિન દહાડે સાર્વજનિક રસ્તા પર એક રિક્ષા ડ્રાઈવરે અસંગત રીતે રિક્ષા પાર્ક કરી રહ્યો હતો. ભાવનાબેને જ્યારે તેને યોગ્ય રીતે પાર્ક કરવા કહ્યું ત્યારે તે ઉશ્કેરાયો. મામૂલી લાગે તેવો વિવાદ તીવ્ર બન્યો. આરોપી રિક્ષા ડ્રાઈવર અશોક રાવત ગાળાગાળી કરવા લાગ્યો. ઘટના ત્યાં જ અટકી હોત તો સારું, પણ થોડા સમય બાદ તે ઘરે ગયો. ટોયલેટ એસિડ ભરેલી બોટલ લઈને પરત ફર્યો. ભાવનાબેન સહિત પાંચ મહિલા હોમગાર્ડ પર એસિડ છાંટી દીધું. આ હુમલામાં ભાવનાબેનને માથું, ચહેરો, હાથ અને પીઠ પર આંચકાદાયક ઈજાઓ પહોંચ્યા છે. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અન્ય ચાર મહિલા હોમગાર્ડને હળવી ઈજા થઈ હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. પ્રાપ્ત વિગત મુજબ ભાવનાબેનની હાલત હાલ સ્થિર છે. આક્રમણ બાદ સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો અને ફરિયાદના આધારે પોલીસે આરોપી અશોક રાવતને ઝડપ્યો છે. તેના પર એસિડ અટેક, જાહેર સેવા દરમિયાન હુમલો અને મહિલાની સુરક્ષાને નુકસાન પહોંચાડવાના ગુનાઓ હેઠળ કડક કલમો હેઠળ ગુનો નોંધી લેવાયો છે.